Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરના અટલાદરા વિસ્તારમાં આવેલા વુડાના મકાનમાં લગ્ન પ્રસંગ હોય રાત્રિના સમયે ડીજે વાગી રહ્યું હતું. મોટે મોટેથી ડીજે વાગતું હોય પોલીસ સ્થળ પર આવી ડીજે બંધ કરાવી પરત જતી રહી હતી. દરમિયાન ત્યાંના વુડાના મકાનમાં રહેતા પવન ઠાકોર અને તેના બહેન ત્યાં એના ઘર પાસે બેઠા હતા, ત્યારે વરરાજા પ્રકાશ ચૌહાણ, તેનો ભાઈ અજય અને માતા પવન પાસે આવ્યા હતા અને તે પોલીસ બોલાવી ડીજે કેમ બંધ કરાવ્યું એવું કહી ઝઘડો કર્યો હતો. ત્યારબાદ પવનને છોડાવવા માટે તેની બહેન પણ વચ્ચે પડી હતી. દરમિયાન વરરાજા પ્રકાશ ચૌહાણ તેમજ તેમના ભાઈ અજય ચૌહાણ તેમજ તેઓના બે અન્ય મિત્રો આવી જતા પવનને માર માર્યો હતો. બાદમાં બે જણાએ યુવકના હાથ પકડી રાખ્યા હતા, જ્યારે વરરાજા પ્રકાશની પોતાની લગ્નની કટારી વડે તેના મોટા ભાઈએ પવન પર ઉપરા છાપરી ઘા કર્યા હતા. પવન લોહીલુહાણ હાલતમાં જમીન પર ફસડાઈ પડ્યો હતો. ત્યારબાદ આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને 108 એમ્બ્યુલન્સને જાણ કરતા સયાજી હોસ્પિટલ લઈ જતી વેળા સારવાર મળે તે પહેલાં રસ્તામાં જ તેનું મોત થઈ ગયું હતું. અટલાદરા પોલીસે ઘટના સ્થળ પર પહોંચી વરરાજા સહિત તેના ભાઈ અને માતા સામે કાર્યવાહી હાથ ધરી છે.
લોકો અહીંયા બેઠા હતા તો એ લોકો આયા અને કઈ ગાર બોલ્યા, તો આ લોકો એવું કીધું કે ગાર કમ બોલ્યા? તા કે અમે તમને મારીશું. તા કે મને મારતા ના. તો અમે એને પ્રેમથી લઈ જતા હતા, પણ પેલા લોકો આયા તલવાર લઈને અને એને ચપ્પુ કે તલવાર માર્યું તો લોહી લહાન થઈ ગયો ને ઊંઘી ગયો.
કેટલા જણે માર્યું?
હવે બધા બહુ હતા, પીઠીવાળા હતા બધા, અને એમાં વરરાજો હતો ને વરરાજાનો ભય હતો, અને છોકરી તો થઈ હતી પણ વરરાજો ને વરરાજાના ભયે એને માર્યું ચપ્પુ.
ચાર પાંચ જણ અને એ નૈડી હોય.
નામ બોલો, નામ.
નામ તો મને નહીં ખબર.
નામ ખબર છે?
જો રાહુલ
રાહુલ નામ એનું.
તમે જે છોકરી કહો છો એ છોકરી કોણ હતી?
નહીં, છોકરી એવું નહીં, જે આ જાન છે ને એનું નામ શું છે નામ મને ખબર નહીં, પકો નામ છે એનું, પકો.
પ્રકાશ કે હું છે નામ? પ્રકાશ, પ્રકાશ. અજય, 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 અજય નામ.
હા, એના ભયે ચપ્પુ માર્યું એને.
તો અગાઉ પણ એની કઈ દુશ્મની હતી એવું કહેવામાં આવે છે?
એવું કઈ દુશ્મની તો મને નહીં ખબર.
તો અત્યારે કઈ રીતે ઝઘડો થયો?
એ અજય નો ભાઈ.
એ લોકો ડાયરેક્ટ કઈ રીતે આવ્યા?
હવે એ અહીં બેઠા હતા, એમનું ઘર છે તો બેહે,
તો એ લોકો કઈ રીતે આવ્યા અહીંયા?
આનું ઘર અહીં જ છે.
તો એ લોકો કઈ ગાર બોલ્યા હશે.
સામેવાળા ગાળ બોલ્યા એ તો એ લોકો પછી અહીંયા આવ્યા.
હા, સામેવાળા કઈ ગાર બોલે. હા,
ને કેટલા જણ હતા મારવામાં?
20 આખું બધા એનું
બધું બહુ હતું આખું ટોળું. અને બૈરોએ તો અમારા ઘરનાને માર્યા હોય, લાફા અને પથરા પથરા માર્યા એમના તઈના બૈરોએ બધા.
તમારી શું માંગ છે?
આ પથરા હોય પડ્યા જુઓ ને હું છે.
અમને ન્યાય મળવો જોઈએ, એ બેને જવું જોઈએ જેલ, સજાએ કેદ થાય એ લોકોને ઉંમર કેદની, મારી નાખવાનો છે એમનો.
આપનો પરિચય? આપનો પરિચય?
હું અપેક્ષા ઠાકોર.